પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. ચોટીલા અને સાયલામાં પડેલા વરસાદથી વડોદ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી પાણી છોડાતા હવે નીચાણવાળા ગામના ગામડાઓને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડેમમાં પાણી આવતા આસપાસના ગામના પાણીની સમસ્યાનો હવે અંત આવશે. તો પ્રભારી સચિવ રાકેશ શંકરે સુરેન્દ્રનગરની મુલાકાત લીધી. જિલ્લામાં સર્જાયેલી પૂરની સ્થિતિ અંગે સમીક્ષા કરી. ભોગાવો નદીના જળ તાંડવમાં સૌથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ચુડાના વિજયનગર સોસાયટીમાંથી રહીશોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ભારે વરસાદથી જિલ્લાના પાંચ જળાશય ઓવરફ્લો થયા છે. ધોળી ધજા, નાયકા, ત્રિવેણી ઠંગા અને વાંસલ સહિતના ડેમ છલકાયા છે અને જેને કારણે આ પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. તો સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરના વડોદ ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં જે ભારે વરસાદ થઈ રહ્યો છે તેને કારણે પરિસ્થિતિ છે સર્જાઈ. પ્રભારી સચિવ રાકેશ શંકરે પણ મુલાકાત લીધી છે. શું વિગતો?
જી, જો વાત કરવામાં આવે તો ઉપરવાસમાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત સુરેન્દ્રનગરમાં બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અત્યારે લીંબડી ભોગાવા નદી ઉપરનો વડોદ ડેમના અત્યારે હાલ પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે અને નદીના પટમાં લોકોને અવર જવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. અને અત્યારે હાલ ધોળી ધજા ડેમ ઓવરફ્લો થતા પણ અત્યારે નદીમાં પાણી ફૂલ આવી રહ્યું છે અને લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
બિલકુલ સચિન, જાણકારી બદલ આભાર.